મિત્રો, આપણે અત્યારે Halvad શહેરની સરકારી હોસ્પિટલ છીએ અને સરકારી હોસ્પિટલ ખાતે અત્યારે ટીકર રણમાં જે કંઈ મજૂરી કામ કરવા માટે ગયેલા ત્રણ અગરિયાઓ છે, કુઈ ગારી રહ્યા હતા ત્યારે ગેસ ગળતર થવાના કારણે ત્રણેય અગરિયાઓને ગેસ ચડી ગયો, જેમાં એક યુવાનનું મોત થયું છે. બાકીના બે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. એમને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી, જેથી પ્રથમ હળવદને અત્યારે વધુ સારવાર માટે મોરબી લઈ જવામાં આવ્યા છે. આ કેટલાક પરિવારજનો છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરી, કારણ કે થોડા સમય પહેલાં પણ જે છે ટીકર રણમાં આવી જ રીતના ગેસ ગળતર થવાના કારણે ત્રણ અગરિયાઓના મૃત્યુ થયા હતા. એટલે આ મુદ્દો જે છે એ ગંભીર છે. એટલે જે કંઈ અગરિયાઓ અત્યારે રણમાં મીઠું જે છે એ પકવવાની સિઝન છે, એટલે અત્યારે રણમાં અગરિયાઓ જતા હોય છે અને અગાઉ કુઈને ગારેલું હોય, અત્યારે એમાં ગારોને બધું કાઢતા હોય છે, એટલે ખાસ એ પણ તકેદારી રાખવી જરૂરી છે. આજે યુવાનો છે, આમ તો ત્રણેય યુવાનો જ છે અને ત્યાં આગળ એ કોઈ ગારી રહ્યા હતા ત્યારે ઓચિંતાનો ગેસ નીકળો અને ગુંગળાઈ જવાથી એક અગરિયાનું મોત થયું છે, બે ઈજાગ્રસ્ત છે. આ પરિવારજનોને ગામનાને પણ છે. ધર્મેન્દ્રભાઈ એરવાડિયા પણ આ બનાવના પગલે અત્યારે Halvad શહેરની સરકારી હોસ્પિટલ ખાતે છે. આપણે એના પરિવારજનો સાથે થોડીક વાત કરી. શું તમારું નામ?
મારું નામ ભૂપતભાઈ.
ભૂપતભાઈ, શું આજ ઘટના બની હતી, કેટલા વાગે બની હતી અને ક્યાં બની હતી એક જણાવજો.
ઘટનામાં તો એવું છે કે 12:30ની આસપાસ ઘટના બની હતી આ. અને જે ટીકરના રણમાં જે ઢસી કહેવામાં આવે અહીંયા બરાબર અંદર, અને અહીંયા અમારા ભાઈ ટીનાભાઈ કરીને છે એ ગેસમાં આવી ગયા હતા, અને બીજા ભાઈ આપણે સાગરભાઈ કરીને, પછી એક ભરતભાઈ કરીને છે, બધા અમારા ભાઈઓ જ છે. અને ગેસમાં આવવાથી અને અત્યારે બેહોશ થઈ ગયા છે અને એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે ઓલરેડી.
બરોબર, એક્સપાયર થઈ ગયા એ ભાઈનું નામ શું?
એ ભાઈનું નામ છે ટીનાભાઈ અમરસિંહભાઈ રાણેવાડિયા.
અને કયા ગામના છે ટીનાભાઈ અમરસિંહભાઈ રાણેવાડિયા?
હાલમાં રહે છે સુંદરગઢ અને પાટા કરવા માટે અહીંયા ટીકર રણમાં આવે છે.
તો એને આ ટીનાભાઈ અને સાગરભાઈ, સાગરભાઈ અમરસિંહભાઈ રાણેવાડિયા અને ટીનાભાઈ અમરસિંહભાઈ રાણેવાડિયા, આ બંને સગા ભાઈ છે. રહે છે સુંદરગઢ, પરંતુ સિઝનમાં મીઠું પકાવવા માટે એ ટીકર રણમાં જાય છે અને એવી જ રીતના આજે ગયા હતા.
ગયા હતા. એટલે એમાં મેન એમાં એવું છે જે અગરિયા જે છે ને અહીંયા એની બાજુમાં પ્રવીણભાઈ કરીને છે, માનગઢના છે, એ પણ અહીંયા અમારી હાજર જ છે. એમની જરા વાત કરી લો. આવતો પ્રવીણભાઈ આવો.
એટલે આમાં શું આખી ઘટના બની છે?
એમને જોવેલું સમજ્યા, હું તો ટીકર હતો એટલે એમને જે જોવેલી હોય ને એ વસ્તુ વધારે ખબર.
ઓકે, ધર્મેન્દ્રભાઈ પણ અહીંયા આગળ છે, એટલે આપણે ધર્મેન્દ્રભાઈ સાથે પણ વાત કરશું. ધર્મેન્દ્રભાઈ, અગાઉ પણ ટીકરમાં આવી ઘટનાને બન્યું હતું, એટલે થોડીક અગરિયા મિત્રો પણ ધ્યાન રાખે જરૂરી છે. મીઠું પકવવાની અત્યારે સિઝન છે, અગાઉ કોઈ બુરીને આવ્યા હોય, અત્યારે ગારતા હોય ને.
અગાઉ 2017માં અમારા જ ગામમાં ટીકર ઢસીએ અમારા જ ગામના યુવાનો 4 જ્યારે આ જ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા હતા. એવો જ દુર્ઘટના આજ સર્જાઈ છે ટીકર રણમાં, જ્યાં સુંદરગઢના રહીશ પ્રવીણભાઈ, ભરતભાઈ, ત્રણેય મિત્રો એમની રોજીરોટી માટે રણમાં મીઠું પકાવવા માટે રણની અંદર પાણી માટે જે કુઈ ગારે એ કુઈનું કામ કરતા હતા. એ દરમિયાન જ્યારે ગેસ નીકળવામાં આવ્યો અને આ ત્રણેય મિત્રો એ ગેસના સાંજામાં આવી અને અવાચક થઈ અને ગંભીર હાલતમાં સિરિયસ, બે કેસ સિરિયસ છે. ટીનાભાઈ ડેથ મૃત્યુ પામેલ છે. એટલે અવારનવાર અગરિયા મિત્રોને હું એક આહવાન કરું છું કે હવે પછી અગરમાં આવું કામ કરતી વખતે આપણે જાતે જ આપણી ગંભીરતાને સમજી અને આ કામ કરવું, જેથી કરીને આવું અણઘટ બનાવ ન બને.
બીજા કોઈ અગરિયા મિત્ર હોય તો આપણે એક થોડું ખાલી સમજવું છે કે આ જે મિત્રોને નથી ખબર તો એને ખબર પડે કે કુઈ જે ગારવાની હોય. શું ભાઈ તમારું નામ ખાલી આપણે?
મુન્નાભાઈ.
મુનાભાઈ. મુનાભાઈ, આપણે એ સમજવું છે, અત્યારે હવે મીઠું પકાવવાનું ચાલુ થયું. અગરિયા જે મિત્રો છે બીજા ગામ રહેતા હોય કે રણ કાંઠે જે રહેતા હોય એ રણમાં જાય કુઈ ગારવાની, એટલે આપણે કૂવો કે ઘણા કુઈ એને કે, એટલે એ આખી શું પ્રોસેસ હોય છે અને થઈ જાય છે શું? કીધું ને હમણાં 2017માં આવી ઘટના બની હતી એમ.
2017 બની ત્યાં આ જો ડાર ખોલતા બરોબર ગેસ નીકળે, ગેસમાં મૃત્યુ પામ્યું એકનું.
એને જો માની લો કે આ મીઠું અત્યારે હવે તમે ગયા છો પછી પાકશે અને જ્યારે ચોમાસામાં રણમાંથી બહાર નીકળવાનું હોય ત્યારે એક પેલા કુઈ ગાયરી હોય, કેટલા ફૂટની હોય?
એ 15 ફૂટની હોય.
15 ફૂટની કુઈન, પછી એમાં ડાર કેટલો અંદર હોય?
ડાર થાય 50, અહીંયાથી 40 ફૂટ થાય, 15 ફૂટ ગાર હોય એટલે અહીંયાથી 40 થાય, 40 અહીંયાથી.
40-50 ફૂટનો ડાર કરો, 40 થાય અને એમાંથી પાણી બહાર કાઢીને ઓલા પાટા કર્યા હોય એમાં નાખો. પછી જ્યારે તમારે ચોમાસું નજીક હોય, મીઠું પાકી ગયું હોય ને બહાર આવવાનું હોય ત્યારે શું એની પ્રોસેસ હોય છે કુઈની ને એની?
પછી એને અમે આવીને એટલે અમે દાંટો મારી દે, પછી એને પછી બુર દે,
ડારને દાટો માર દો,
દાંટો મારી દે, પછી એને બુર દે અમે બરોબર. પછી આ અત્યારે જઈએ અમે અત્યારે ખોલીએ, અત્યારે ખોલીને પછી અત્યારે આવા ગેસ નીકળે અત્યારે બહાર.
એટલે એને મોટા ભાગે આવી રીતના નીકળતો જ હોય બધી કુઈમાં કે કોક કોકમાં જ નીકળે?
ના, બધે ન નીકળે, અમુક જગ્યાએ જ નીકળે. હું એ અમુક જગ્યાએ જ નીકળે, બાકી અમારે કોઈ બધી પછી ન નીકળે.
વિસ્તાર છે હજી દુર્ઘટના
હા
હા,
સર્જાણી.
હા, એ એક જ છે, ઓમ એક ઠેકાણ છે, બાજુ બાજુમાં છે.
એને કીધું ને કે ધર્મેન્દ્રભાઈ વાત કરી કે 2017માં આવી ઘટના બની હતી, આની આજુબાજુમાં જ બની હતી.
હા, એ બાજુમાં છે, થોડુંક જ છેટું છે, અડધો કે એક બે ખેતર વચ્ચે એ બાજુમાં એટલું જ છે.
એટલે ટૂંકમાં આ રીતના રણમાં અત્યારે આવું મીઠું ની છે, ચોમાસું ઉતર્યું, રણમાં પાણી ઓસરી ગયું, ગારો ને એવું તો હોય છે હજી.
ગારો તો છે, પાણી ભર્યું હજી તો, એ ગારા માલીને જઈ તો.
અને આજે ટીનાભાઈ છે, સાગરભાઈ છે, ભરતભાઈ છે, એ મૂળ સુંદરગઢના છે
હા, સુંદરગઢના એક ભરત.
અને આ મીઠાની સિઝનમાં રણમાં આવે,
હા, અહીંયાથી સુંદરગઢથી કામ કરવા રણમાં આવે અત્યારે, દર અપડાઉન કરે, અપડાઉન કરે.
દરરોજ અપડાઉન કરે. એટલે કોઈ જે તમે આયા હોય, તમે ચોમાસા પહેલા બહાર નીકળી જાઓ, પછી તમે આયા હોય જ્યારે, ના ના હા પણ
પાણી પર રણમાંથી પાણી પી મોટું કે પછી તો છેલ્લે બોલે બોલો.
વાંધો નહીં, બરોબર.
પાણી પાવો આમને, હજી પાણી નથી પીધું. અને સાચી વાત, આવી દુર્ઘટનાઓ મિત્રો જ્યારે બની હોય ત્યારે પછી પાણી પીવાની પણ ખબર નથી રહેતી. એટલે ઘણા બધા મિત્રો હોય ને તો એને કદાચ ન ખ્યાલ હોય તો આપણે એ સમજવાનો પ્રયત્ન કર્યો. આમાં છે મિત્રો સાગરભાઈ અમરસિંહભાઈ રાણેવાડિયા, ઉંમર વર્ષ 25 છે, એ સુંદરગઢના છે. ભરતભાઈ ચતુરભાઈ રાણેવાડિયા, ઉંમર વર્ષ 25 છે, એ પણ સુંદરગઢના છે. આમ તો ત્રણેય સુંદરગઢના જ છે. અને ટીનાભાઈ અમરસિંહભાઈ રાણેવાડિયા, ઉંમર વર્ષ 30, એ પણ સુંદરગઢના છે. એમનું જે છે એ મોત થયું છે. બાકીના બે જે છે સાગરભાઈ અને ભરતભાઈ, તો તેઓને અત્યારે સારવાર માટે મોરબી જે છે એ ખસેડવામાં આવ્યા છે. આભાર મિત્રો.